ભરૂચના રેલવે સ્ટેશન નજીક આવેલા નરસિંહપુરાના સ્થાનિકો તેમના વિસ્તારમાં ઘણી બધી નોનવેજની રેસ્ટોરન્ટ તથા ચિકન શોપની દુકાનો આવેલી છે. તેમાંથી નીકળતો કચરો તેઓ દ્વારા જાહેરમાં નાખવામાં આવતા ત્યાંના સ્થાનિક રહીશોએ મચ્છરો અને દુર્ગંધથી ભારે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ મામલે સ્થાનિકોએ બેનરો લગાવી પાલિકા વિરુદ્ધ આક્રોશ જોવા મળ્યો છે.
ભરૂચના રેલવે સ્ટેશન નજીક સિટી બસ સ્ટેન્ડ આવેલા છે. તેની આજુબાજુમાં સંખ્યાબંધ નોનવેજની હોટલોથી માંડી ચિકન શોપની દુકાનો આવેલી છે. આ રેસ્ટોરન્ટ સંચાલકો અને ચિકનની દુકાન ધરાવતા લોકો મરઘી અને બકરાની કતલ કર્યા બાદ તેનો જે કચરો નીકળે છે તે જાહેરમાં જ કચરામાં નિકાલ કરતા તેની દુર્ગંધ અને મચ્છરોના ઉપદ્રવના કારણે સ્થાનિક લોકોને ભયંકર બીમારીનો ભય ઊભો થયો છે, જેના પગલે લોકોમાં આક્રોશ છે. નગરપાલિકા સમયસર કચરો પણ ઉઠાવતી ન હોય અને કચરાપેટીમાં નખાતો મરઘી અને બકરાના વેસ્ટેજનો જથ્થો રોડ ઉપર રઝળતા થતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. આ વિસ્તારમાં ગંભીર પ્રકારની દુર્ગંધ આવતી હોવાના કારણે લોકોએ પોતાના બારી બારણા બંધ રાખીને ઘરમાં જ પુરાઈ રહેવાની નોબત આવી છે. જ્યારે શ્વાન અને પક્ષીઓ પણ તેને લઈને આમ તેમ નાખતા પણ લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ગંદકીના કારણે બાળકો બહાર રમવા પણ નહીં જઈ શકતા હોવાને કારણે પણ લોકો આક્ષેપ કરી રહ્યા છે, જેને લઈને હવે સ્થાનિકો મેદાનમાં ઉતર્યા છે. ભરૂચના નરસિંહપુરા સ્થાનિકોએ ઠેર ઠેર વિસ્તારમાં બેનરો લગાવ્યા છે. દુકાનો, મકાનો ઉપર મરઘી અને બકરાના પોસ્ટર સાથે ગંભીર પ્રકારના સૂત્રોચ્ચાર લખ્યા છે. જો કે આ મામલે નગરપાલિકાના મુખ્ય અધિકારીએ કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો.
મારું નામ ભાવનાબેન છે અને નરસિંહપુરામાં રહીએ છે. અહીંયા પેલી હોટલો વાળા જે મરઘી મટનનું બધું ચાલે છે ને હોટલો, તે બધી ગંદકી અહીંયા નાખી જાય છે, તો છોકરાઓને રમવાનું પણ મુશ્કેલી પડી જાય છે. ને બીજું કે કાગડા અને બિલાડા, કૂતરા બધું જ ખેંચી લાવે છે. એ ગંદકી અમારે સહન કરવી પડે છે. એટલે આ જલ્દી તક આ બધું બંધ થવું જોઈએ.
મારું નામ સરોજબેન છે. મેં નરસિંહપુરામાં રહું છું. અમારે આ બધો ગંદકી બહુ ફેલાય છે. હોટલો વાળા બહુ ગંદકી કરે છે. બહાર છોકરા રમવાની બહુ મુશ્કેલ પડી જાય છે અને કૂતરા બિલાડા બધો રૂમ લાવે છે ફળિયામાં, કાગડા બધું લાવે છે, ગંદકી કરે બધું.
શું માંગ છે બેન તમારી? આ વિસ્તારોની જે ગંદકી છે એને લઈને શું માંગ છે તમારી?
આ બસ સાફ સફાઈ બધું બંધ થઈ જવું જોઈએ.
આ બધું બંધ થઈ જવું જોઈએ.
આ બધું એમ ગંદકી બધું બંધ કરે છે.
આ મરઘી મટનનું બધું બંધ થઈ જવું જોઈએ.
હા.
અમે નરસિંહપુરામાં રહીએ છીએ. અહીંયા હોટલોની ગંદકી, અહીંયા મરઘાના પીછાને બહુ નાખીને જાય છે અહીંયા, અને અમારા આંગણા સુધી બધું કૂતરાના બલાડા બધું અહીંયા આવે છે. હવે અહીંયા એક પાછી ખાટકીની દુકાન શરૂ કરવા માંગે છે લોકો. હવે એ બધું થશે તો અમે લોકો ક્યાં જઈશું? એટલે એને એ ગંદકી બધી વેઠવાની અમારે આવે, એટલે અમે આ સખત વિરોધ કરીએ છીએ આ બાબતમાં. એટલે આની નગરપાલિકાવાળા આની તાકીદે પગલાં ભરે આનું.